આપણા માનવ શરીરમાં અનેક પ્રકારના દુખાવાઓ થઈ શકે છે. તો કયા કયા પ્રકારના દુખાવા થઈ શકે છે? એક તો શરીરમાં પાણીની અછત ઊભી થાય અને શરીર ડિહાઇડ્રેશનનો શિકાર થાય તો પણ શરીરમાં સામાન્ય દુખાવા થવાની શક્યતા ઊભી થાય છે. ઉપરાંત વિટામિન બી ટ્વેલ્વ છે, કેલ્શિયમ છે કે વિટામિન ડી છે, આ પ્રકારના પોષક તત્વોની શરીરમાં ઉણપ ઊભી થાય તો પણ શરીરમાં દુખાવા થવાની શક્યતા ઊભી થાય છે. અપક્વ આહાર રસ એટલે કાચો આમ જો શરીરમાં વધી જાય તો એને રિલેટેડ પણ શરીરમાં દુખાવા થવાની શક્યતાઓ ઊભી થાય છે. શરીરમાં વાયુ દોષ વધી જાય તો પણ શરીરમાં દુખાવા થવાની શક્યતાઓ ઊભી થાય છે. ઉપરાંત શરીરમાં કબજિયાતની સમસ્યા વધી જાય, એને કારણે વાયુની સમસ્યા વધી જાય તો પણ શરીરમાં દુખાવા થવાની શક્યતાઓ ઊભી થાય છે. ઉપરાંત શરીરમાં કોઈ પણ પ્રકારનું ઇન્ફેક્શન હોય અથવા તો તાવ આવતો હોય અથવા તો નાના મોટા રોગો સતાવતા હોય તો પણ શરીરમાં દુખાવા થવાની શક્યતાઓ ઊભી થાય છે. અને જ્યાં વાયુ સ્થિર થાય, જેમ કે ગોઠણના ભાગમાં છે, કમરના ભાગમાં છે, તો પણ આપણને વધતી ઉંમરે ગોઠણના દુખાવા છે, કમરના દુખાવા છે, આ પ્રકારના દુખાવાઓ થવાની શક્યતાઓ ઊભી થાય છે. તો સામાન્ય આપણે સમજી શકીએ છીએ કે પાણીની અછત ઊભી થાય શરીરમાં, શરીર ડિહાઇડ્રેશનનો શિકાર થાય તો યોગ્ય માત્રામાં પાણી પીશું તો આપણને એને રિલેટેડ દુખાવા ઓછા થઈ જશે. ઉપરાંત કોઈપણ સપ્લિમેન્ટ ઘટે છે, જેમ કે વિટામિન બી ટ્વેલ્વ છે, કેલ્શિયમ છે કે વિટામિન ડી છે, આને રિલેટેડ આપણે સપ્લિમેન્ટ લેશું, સૂર્યપ્રકાશ યોગ્ય માત્રામાં લેશું તો પણ આપણને આને રિલેટેડ જે ઉણપ હશે દૂર થશે અને દુખાવા કંટ્રોલમાં આવશે. કબજિયાતની સમસ્યાને કારણે દુખાવા થતા હોય, કાચા આમની સમસ્યાને કારણે દુખાવા થતા હોય કે વાયુની સમસ્યાઓ ઊભી થઈ હોય એને રિલેટેડ દુખાવા થતા હોય, તો આ ત્રણ પ્રકારની સમસ્યાને કારણે કોઈપણ પ્રકારના દુખાવા તમારા શરીરને સતાવતા હોય અથવા તો ગોઠણના દુખાવા, કમરના દુખાવા સતાવતા હોય તો એને રિલેટેડ આપણે સૂંઠના એવા પ્રયોગો આજે જાણવાના છે કે આ પ્રયોગો કરવાથી તમને આ પ્રકારના દુખાવાઓ ધીરે ધીરે કંટ્રોલમાં આવે છે અને એક સમય એવો આવે છે કે આ બધા દુખાવાઓ મટી પણ જાય છે. આ પ્રયોગો કોણે કરવા જોઈએ, કઈ પ્રકારની તાસીર ધરાવતા લોકોએ આ પ્રકારના પ્રયોગો ન કરવા જોઈએ, આ તમામ માહિતી હું વિડીયોમાં આપવાનો છું. વિડીયો અંત સુધી ધ્યાનથી સાંભળજો. હવે આપણે સૂંઠનો પહેલો પ્રયોગ જણાવું છું કે નવ શેકું ગરમ પાણી લેવાનું છે, એમાં અડધાની અડધી ચમચી સૂંઠ એની મિક્સ કરી દેવાની છે અને બરાબર મિક્સ થઈ જાય એ સૂંઠવાળું પાણી તમે સવારે નરણા કોઠે એનું સેવન કરશો એટલે તમને અપક્વ આહાર રસ એટલે જેને કાચા આમ તરીકે આપણે ઓળખીએ છીએ એ કાચા આમનું પાચન થઈ જાય છે અને શરીરની વાયુ પ્રકૃતિ છે એ ધીરે ધીરે ઓછી થઈ જાય છે અને આપણો જે કાચો આમ પચે એની સાથે સાથે આપણને કબજિયાતની સમસ્યામાંથી પણ ધીરે ધીરે મુક્તિ મળે છે. એટલે આ પ્રયોગ કરવાથી આપણા શરીરના દુખાવા છે તે ધીરે ધીરે કંટ્રોલમાં આવે છે. બીજો પ્રયોગ કે તમારે એક ગ્લાસ પાણી લેવાનું છે, એમાં અડધી ચમચી નાની સાઈઝની સૂંઠની મિક્સ કરવાની છે અને અડધી ચમચી લીમડાની ઉપર જે ગળોના વેલા ચડે એ ગળોનું ચૂર્ણ અડધી ચમચી લેવાનું છે અને મિક્સ કરી દેવાનું છે. બરાબર મિક્સ થઈ જાય એટલે એને ધીમા ગેસે ધીમા તાપમાને ઉકાળવાનું છે. ત્યારબાદ એ સરસ મજાનું બધું એકરસ થઈ જાય ત્યારબાદ એને ગેસ પરથી નીચે ઉતારી લેવાનું છે અને એક કપનું સેવન તમારે આ ઉકાળાનું કરવાનું છે. દિવસ દરમિયાન એક વખત આનું સેવન કરી શકો છો. આ પ્રયોગ કરવાથી પણ તમને શરીરના જે દુખાવા છે, કાચો આમ વધી ગયો છે કે વાયુજન્ય દુખાવા હોય કે પછી કબજિયાતના મુદ્દા હોય, આ પ્રકારના દુખાવા છે તે ધીરે ધીરે ઓછા થવા લાગે છે. એક સમયે તમને મટી પણ જાય છે. સૂંઠ છે ને તે ઔષધ તો છે, પરંતુ મહાઔષધ તરીકે એને ઓળખવામાં આવ્યું છે, જ્યારે ગળોને અમૃતા તરીકે જાણવામાં આવ્યું છે. આ બેનું જ્યારે મિલન થાય ને ત્યારે કોઈ પણ પ્રકારના દુખાવા છે તે ધીરે ધીરે કંટ્રોલમાં આવે છે. ત્રીજો પ્રયોગ કે તમારે એક ગ્લાસ પાણી લેવાનું છે, એને એમાં તમારે અડધી સાઇઝની નાની ચમચી સૂંઠનું ચૂર્ણ લેવાનું છે, ત્યારબાદ અડધી ચમચી ગોખરુનું ચૂર્ણ લેવાનું છે. આ બંને મિક્સ થઈ જાય સરસ મજાનું. ત્યારબાદ ધીમે તાપમાને એને ઉકળવા દેવાનું છે. સરસ મજાનું એક રસ થઈ જાય અને ત્યારબાદ એને ગેસ પરથી નીચે ઉતારી લેવાનું છે અને એક કપનું સેવન એનું કરવાનું છે. આનું સેવન કરવાથી પણ શરીરના વિવિધ દુખાવા છે તે ધીરે ધીરે ઓછા થાય છે. અને ગોખરુના બીજા પ્લસ પોઈન્ટ શું છે કે પુરુષોને તે શારીરિક શક્તિ વધારવામાં પણ ઉપયોગી છે. ઉપરાંત પ્રોસ્ટેટના મુદ્દા હોય કે મૂત્ર અટકી અટકીને આવતું હોય કે મૂત્રાશયના કોઈ પણ ઇન્ફેક્શન હોય કે પથરીની સમસ્યા હોય, આમાં પણ તમને ક્યાંક ને ક્યાંક તે મદદ કરે છે. આ પ્રયોગ પણ તમે લોકો કરી શકો છો. હવે જે લોકોને કબજિયાતની સમસ્યા છે અને એની સાથે શરીરના દુખાવા થાય છે તો એવા લોકોએ શું કરવાનું છે? સો ગ્રામ હરડેનું ચૂર્ણ લેવાનું છે અને ત્રીસ ગ્રામ સૂંઠનું ચૂર્ણ એમાં મિક્સ કરી દેવાનું છે. ત્યારબાદ આનું સેવન તમે બે રીતે કરી શકો છો. જો સવારે એનું સેવન કરો તો નરણા કોટે ઉઠીને એક ચમચી હરડેનું સેવન કરી શકાય, સૂંઠ મિક્સ કરેલી. ત્યારબાદ ત્રીસથી પાંત્રીસ મિનિટ પછી તમે નાસ્તો કરી શકો છો. અને સાંજે તમારે સેવન કરવું હોય તો સાંજે જમીને તરત નહીં, સૂતી વખતે તમે એક ચમચીનું સેવન કરશો એટલે સવારે તમારે સરસ મજાનું પેટ સાફ આવશે. આંતરડામાં જમા થયેલો દૂષિત મળ, વિકૃત મળ, ચોટેલો મળ, ગંઠાઈ ગયેલો મળ કે કોઈ પણ પ્રકારનો મળ છે તે આંતરડાની બહાર નીકળી જાય, શરીરની બહાર નીકળી જાય, એટલે વાયુ પણ શાંત થાય, કબજિયાતમાંથી પણ મુક્તિ મળે અને એને રિલેટેડ તમને શરીરમાં દુખાવા થતા હોય તો ધીરે ધીરે તે ઓછા થાય છે. હવે તમારે શું કરવાનું છે કે થોડુંક સૂંઠનું ચૂર્ણ લેવાનું છે, અડધી ચમચી, અડધી ચમચી એમાં અજમાનું ચૂર્ણ લેવાનું છે. આ બંને સરસ મજાનું મિક્સ થઈ જાય અને સાથે અડધી ચમચી સાકરનો ભૂકો લેવાનો છે. આ ત્રણેય વસ્તુ ભેગી થઈ જાય એટલે તમે તમારા યોગ્ય માપ પ્રમાણે બનાવી શકો છો. અહીં તમને સમજાય એના માટે હું અડધી અડધી ચમચીનું માપ આપું છું. ત્રણેય સરસ મજાનું મિક્સ થઈ જાય ત્યારબાદ તમે સવારે અડધી ચમચી અને સાંજે અડધી ચમચી તમે જમ્યા પછી આ ચૂર્ણનું સેવન કરશો એટલે કાચા આમનું પણ પાચન થઈ જાય છે, તમારા શરીરના દુખાવા છે તે ધીરે ધીરે ઓછા થઈ જાય છે અને તમને શરીરના દુખાવામાંથી, પીડામાંથી તમને ધીરે ધીરે મુક્તિ મળે છે. કારણ કે અજમો અને સૂંઠ બંનેનું કામ શું છે કે શરીરમાં કોઈ પણ જગ્યાએ સ્થિત વાયુને દૂર કરે છે, કાચા આમનું પાચન કરે છે, એટલે તમને કોઈ પણ પ્રકારના દુખાવા છે તે ધીરે ધીરે ઓછા થઈ જાય છે. ગોઠણમાં કોઈ પણ પ્રકારનો વાયુ જ્યારે સ્થિર થઈ જાય ત્યારે ત્યાં જે ચીકણો પદાર્થ હોય છે, ગોઠણમાં કાર્ટિલેજમાં એક ચીકણો પદાર્થ હોય છે, એને તે સૂકવી નાખે, પરિણામે ત્યાં દુખાવા થવાની શક્યતા ઊભી થાય છે અને કમરના ભાગે સ્થિર થાય વાયુ તો કમરના દુખાવા થાય છે. આ બધા પ્રયોગ કરવાથી તમને કમરના દુખાવા, ગોઠણના દુખાવા, સાંધાના દુખાવામાં પણ તમને લોકોને ફાયદો થાય છે. હજી એક સરસ મજાનો પ્રયોગ તમને સૂચવવા જઈ રહ્યો છું કે ઘી, ગોળ અને સૂંઠ પહેલાંના જમાનામાં લોકો ખૂબ ખાતા. રોટલો છે, ભાખરી છે, રોટલી સાથે આ બધું ખાતા. આનું સેવન તમે કરશો કે થોડુંક ઘી લેવાનું, એમાં ગોળ નાખવાનો અને થોડુંક સૂંઠ, આ બધું મિક્સ થઈ જાય અને આનું સેવન તમે ભોજન સાથે કરશો તો પણ તમને કોઈ પણ પ્રકારના દુખાવામાંથી મુક્તિ મળે છે. કારણ કે ઘી છે એ પણ વાયુનાશક ગુણ ધરાવે છે, સૂંઠ પણ વાયુનાશક ગુણ ધરાવે છે અને ગોળમાં તો આયર્નની માત્રા પણ ખૂબ સારી છે, એટલે તમને આયર્ન પણ પૂરી માત્રામાં મળી રહે, એટલે કોઈ પણ પ્રકારના દુખાવાને શાંત થવું જ પડે છે. આ બધા પ્રયોગ તમે કોઈને કોઈ રીતે કરી શકો છો. બપોરે તમે જો છાશનું સેવન કરતા હોય તો સૂંઠવાળી છાશનું સેવન તમે લોકો કરશો દિવસમાં એક વખત, તો પણ તમને લોકોને વાયુજન્ય દુખાવામાંથી તમારા શરીરને મુક્તિ મળે છે અને કાચા આમનું પણ પાચન કરવા માટે સૂંઠ તમારી મદદ કરે છે. હવે આ બધા પ્રયોગ કઈ તાસીરની વ્યક્તિઓ કરી શકે? એક તો કફ પ્રકૃતિ હોય તો પણ આ પ્રયોગ કરી શકાય અને વાયુ પ્રકૃતિ હોય તો પણ આ પ્રયોગ તમે સરળતાથી કરી શકો છો. હવે આ બંને તાસીર ધરાવતી વ્યક્તિઓએ આ પ્રયોગ કરવા પણ માપે કરવાના. વધારે માત્રામાં આ બધા પ્રયોગ કરશો તો થોડા આ બધા દ્રવ્યો ઉષ્ણ છે, તમારા શરીરની પિત્ત પ્રકૃતિને વધારી શકે છે, એટલે આ પ્રયોગ કરવા તો માપે કરવા અને થોડું કંઈ તમને એવું લાગે કે પિત્ત પ્રકોપ વધ્યો છે તો તરત જ આ બધા પ્રયોગ બંધ કરી દેવા જોઈએ. બીજું કે આ પ્રકારના પ્રયોગો કઈ પ્રકૃતિ કે તાસીર ધરાવતી વ્યક્તિઓએ ન કરવા જોઈએ? તો પિત્ત પ્રકૃતિ, હાઇપર એસિડિટી, મોઢામાં ચાંદા પડ્યા હોય, શરીરમાં અલ્સરની સમસ્યા હોય, હાથ પગના તળિયા બળતા હોય, છાતીમાં બળતરા થતી હોય, આંખોમાં બળતરા થતી હોય, સતત પિત્તજન્ય માથું દુખતું હોય, આ પ્રકારની તાસીર જે લોકો ધરાવતા હોય એવા લોકોએ આ બધા પ્રયોગો સદંતર ન કરવા જોઈએ. કારણ કે આ બધા પ્રયોગો ઉષ્ણ પ્રયોગો છે. શરીરમાં ગરમી જો વધારે તો આ બધી સમસ્યામાં વધારો કરી શકે છે, એટલે આ બધી તાસીર ધરાવતી વ્યક્તિઓએ આ બધા પ્રયોગ ન કરવા જોઈએ. અન્યથા સૂંઠ છે, ગોળ છે, ગળો છે, ગોખરું છે કે આપણું ઘી છે, આ બધા દ્રવ્યો આપણા શરીરમાં કોઈ પણ પ્રકારના રોગને મટાડવા માટે સક્ષમ છે અને વાયુને કંટ્રોલ કરવા માટે અને દુખાવાને કંટ્રોલ કરવા માટે સક્ષમ પ્રયોગો આપણે કરી શકીએ છીએ. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.